નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ચૌદ એપ્રિલ બે હજાર પચીસને સોમવાર. બોટાદ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, આવક જણાવી દઉં તો આજે આવકમાં પાંચસો પ્લસ ગુણની જોવા મળી રહી છે. જ્યારે ભાવમાં ગત સપ્તાહે જે પાંચ હજારની સપાટીએ આવી આવી ગયેલા ભાવમાં રૂપિયા બસો ડાઉન બજાર થતાં સુડતાલીસો પચાસ રૂપિયા સુધીનો વેપાર થઈ રહ્યો છે. આજના ભાવમાં તેજી રહે છે કે ઘટાડો થાય તમને જણાવી દઉં તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી અમારી સાથે જોડાઈને સચોટ, ઝડપી અને વિશ્વસનીય માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, કેવા છે આજના ટ્રેન્ડ તમને બતાવી દઉં.
હવે એટલે એના હિસાબ નાખવા છે.
મિત્રો, વકલનો ભાવ થયો છે ચાર હજાર ને સિત્તેર રૂપિયા. ચાર હજાર ને સિત્તેર રૂપિયા માલ પેન્ડિંગ રાખવામાં આવ્યો છે.
શું ભાવનું વેચવાનું?
પિસ્તાલીસો.
એ ભલે આપણે પેન્ડિંગ
મિત્રો, અડતાલીસો ને સિત્તેર રૂપિયા ભાવ થયો છે, અડતાલીસો ને સિત્તેર રૂપિયા.
ચાર હજાર આઠસો ને પાંચ કૃષ્ણા.
મિત્રો, અડતાલીસો ને પાંચ રૂપિયા ભાવ થયો છે, અડતાલીસો ને પાંચ રૂપિયા.
એટલે લઈ લીધું અહીં કે અમારે.
પચાસ રૂપિયા, પચાસ, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, સાતસો પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એંસી. ભાઈ આઠસો ને એંસી રૂપિયા, એંસી રૂપિયા, એંસી, સાત એંસી. ભાઈ આઠસો ને એંસી રૂપિયા, એંસી રૂપિયા, એંસી. વાયડી ના કરો.
મિત્રો, વકલ વેચાણો છે સુડતાલીસો ને એંસી રૂપિયા. મિત્રો, સુડતાલીસો ને એંસી રૂપિયા.
ભાઈ આઠસો રૂપિયા, આઠસો રૂપિયા, ભાઈ આઠસો રૂપિયા, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એંસી.
લાઈફમાં.
આઠસો પાંચ રૂપિયા.
મોટો આઠસો એંસી,
મિત્રો, ચાર હજાર નવસો ને પાંચ રૂપિયા ભાવ થયો છે. ચાર હજાર નવસો ને પાંચ રૂપિયા.
છસો રૂપિયા, ચારસો પચીસ, પચાસ, પંચોતેર, પાંચસો, ભાઈ પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, પાંચસો, ભાઈ ચારસો પંચોતેર રૂપિયા વાયરી.
ચુમ્માલીસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે મિત્રો. વકલ વેચાણો છે ચુમ્માલીસો ને પંચોતેર રૂપિયા.
પાંચસો, ચારસો
મિત્રો, વકલનો ભાવ થયો છે ચુમ્માલીસો ને પંચોતેર રૂપિયા. ચુમ્માલીસો ને પંચોતેર રૂપિયા. અડતાલીસો ને વીસ રૂપિયા. મિત્રો, વકલ વેચાણો છે અડતાલીસો ને વીસ રૂપિયા.
ભાઈ આઠસો રૂપિયા, આઠસો રૂપિયા.
કાઠિયાવાડી
મને કાઠિયાવાડ છે.
તને બોલાવ્યો નથી થતો. કાઠિયાવાડ નો જોવા જોવાય કે ન જોવાય? ભાઈ ભાઈ, જોવું જ નથી તો.
સુડતાલીસો ને પચાસ રૂપિયા. મિત્રો, સુડતાલીસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. મિત્રો, આ હતા આજના બજાર ભાવ. કાલે ફરી મળીશું નવા બજાર ભાવ સાથે. ધન્યવાદ.